નમસ્કાર ખેડૂત મિત્રો, હું રાહુલ ધામેલિયા, લુણીધાર ખેતી વિકાસ કેન્દ્ર. જે ખેડૂત મિત્રો આપણી ચેનલમાં નવા છે એ ખેડૂત મિત્રો આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી બાજુમાં રહેલા બેલ આઇકનના બટનને દબાવો, જેના લીધે અમે આપ સુધી ખેતીને લગતી અવનવી માહિતીઓ પહોંચાડતા રહીએ. હવે મિત્રો, આજે આપણે વાત કરવાના છે મગફળીની અંદર થ્રિપ્સ કથીરીનો એટેક. હવે આપણે અત્યારે મગફળીની અંદર ઘણી મગફળીના પાંદ ઉપર જોઈએ છે કે લાલ ડાગી, પીળી ડાગી દેખાય છે. પાનની બે કોરો ભેગી થઈ અને પપુડી વળી જતી હોય એવી પોઝિશનમાં પાન થઈ ગયા છે. પાનને આપણે ઉલટું કરી અને જોઈએ તો નીચે લાલ જાય પડી ગઈ છે. હવે જ્યારે આપણી મગફળીમાં આવા પ્રશ્નો હોય ત્યારે ખાસ કરી અને મગફળીના પાનને ઉલટું કરી અને જોઈએ તો નીચે થ્રિપ્સ કથીરી હોય છે. હવે જ્યારે આપણે અત્યારે થ્રિપ્સ કથીરીના એટેક સાથે ઈયળનો પણ ઘણો બધો એટેક છે. હવે આવા સમયની અંદર આપણે એવી દવાનો ઉપયોગ કરવો જોઈએ કે આપણે ઈયળમાં પણ સારું એવું રિઝલ્ટ મળે અને થ્રિપ્સ કથીરી માટે પણ સારું એવું રિઝલ્ટ મળે. હવે આ પોઝિશનની અંદર કઈ દવાનો ઉપયોગ કરવો, કેટલા એમએલનો ઉપયોગ કરવો, વીઘે કેટલા પંપનો છંટકાવ કરવો. હવે જ્યારે આપણે થ્રિપ્સ કથીરી અને ઈયળ બંને ભેગી હોય ત્યારે કોઈ સારી કંપનીની દવાનો ઉપયોગ કરવો, જેમ કે સિજન્ટા કંપનીમાં ઇવીસેન્ટ આવે છે. એક પંપે 2.5 ગ્રામ નાખી 16 ગુઠાના વીઘા પ્રમાણે 3 પંપનો ઉપયોગ કરવાનો, જેનાથી આપણી થ્રિપ્સ કથીરી પણ મરી જાય અને સાથે સાથે ઈયળને પણ એ કંટ્રોલ કરશે. ત્યાર પછી આવે છે ટાટામાં સમિટ અને ક્રોટેવામાં આવે છે ડેલિકેટ. બેમાં એક જ ટેકનિકલ છે, એક જ વસ્તુ છે, પણ બે કંપનીમાં અલગ અલગ નામથી આવે છે. એક પંપે 11 એમએલનો ઉપયોગ કરી અને વીઘે 3 પંપનો ઉપયોગ કરવાથી આપણે થ્રિપ્સ કથીરી અને ઈયળમાં પણ ખૂબ જ સારું એવું રિઝલ્ટ મળી રહી છે. હવે જ્યારે આપણે થ્રિપ્સ કથીરી અને ઈયળનો બેયનો સ્પ્રે કરીએ ત્યારે થોડોક મોંઘો પડતો હોય છે, પણ સામે રિઝલ્ટ બહુ સારા એવા આવે છે. હવે જ્યારે આપણી મગફળીની અંદર ઓનલી ફોર થ્રિપ્સ કથીરીનો જ એટેક છે કે આપણી મગફળીની અંદર અત્યારે ઈયળનો એટેક નથી, એ ખેડૂત મિત્રોને કોઈ પણ સારી કંપનીનું એબાકિંગનો ઉપયોગ કરવો, જેમ કે સ્ટર્લિંગ કંપનીમાં ચીની નામથી આવે છે. એક પંપે 25 એમએલનો ઉપયોગ કરી અને આનો છંટકાવ કરવાથી થ્રિપ્સ અને કથીરી બંને કંટ્રોલ થાય છે. ત્યાર પછી ફેંગલ કંપનીમાં આવે છે જર્મનટેક નામથી, એક પંપે 25 એમએલનો ઉપયોગ કરી અને આનો છંટકાવ કરવાથી આના પણ રિઝલ્ટ બહુ સારા છે. ત્યાર પછી ગ્રેન્સ કંપનીમાં આવે છે બાયોએમ પાવર નામથી, જેનો 20 એમએલનો ઉપયોગ કરવાનો, એક પંપમાં 20 એમએલ દવા નાખી અને આનો છંટકાવ કરવાથી આના પણ ખૂબ જ સારા એવા રિઝલ્ટ છે. હવે ઘણા ખેડૂત મિત્રો એવું કહે છે કે થ્રિપ્સ કથીરી તો આવી છે, પણ એ 5-15 દિવસમાં પાછી વહી જશે, એ બહુ નુકસાનકારક નથી. એવું નથી મિત્રો. જ્યારે આપણા છોડની અંદર થ્રિપ્સ કથીરી હશે તો એ છોડને એટલો છૂહી લે, એટલો છૂહી લે કે જે પાંદ છે એ ખરી જશે. હવે પાંદ જ્યારે ખરી જાય, હવે આ સમયની અંદર મગફળી આપણી જે હુયા ઉતારે છે અને જો પાંદ ખરી જાય તો એને જે પ્રકાશ સંશ્લેષણની ક્રિયા છે એ લેવામાં ખૂબ જ દિક્કત આવે, ખૂબ જ એને નુકસાન બતાવે છે.
પ્રકાશ સંશ્લેષણ જો આ સમયે ન મળે મગફળીને, કે ગુજરાતીની અંદર જ્યારે આપણે હુયા ઉતરે ત્યારે જો એનું પાંદ ખરાબ થાય તો એ આપને ઉત્પાદનમાં ઘણું નુકસાનદાયક બતાવે છે. એટલે આ સમયે ખાસ આપણે પાંદ ઉપર કોઈ પણ જાતનો અન્ય રોગ ન આવે એના માટે ખૂબ જ કાળજી લેવી જરૂરી છે, જેના લીધે આપને આગળ જતા ઉત્પાદનમાં ખૂબ જ ફાયદો થાય અને આપણો છોડ ઠેઠ સુધી લીલો રહે એવી આપણે અત્યારથી જ આગોતરું પ્લાનિંગ કરી અને દવાનો ઉપયોગ કરીએ, જેનાથી આપણને ઉતારામાં ખૂબ જ ફાયદો થાય. આભાર ખેડૂત મિત્રો, જય હિન્દ.